વિવિધતા અને સમાનતાના પ્રયાસો પછીનો ટોપિક છે. આપણા દેશમાં અનેક પ્રકારની વિવિધતા જોવા મળે છે. આ કારણે ક્યારેક વિવિધતાના લીધે ભેદભાવ પણ જોવા મળતો હોય છે, જે તમે પોતાના દરરોજના જીવનમાં અનુભવ્યું હશે કે પૈસાદાર વ્યક્તિ દ્વારા ગરીબ વ્યક્તિ સાથે ભેદભાવ થતો હશે, ઉચ્ચ જાતિના લોકો દ્વારા નીચ જાતિના લોકો સાથે. પછી કોઈ ગામ છે જ્યાં એક પર્ટિક્યુલર કોમના લોકો વધારે છે અને બીજી કોમ એટલે કે બીજા ધર્મના લોકો ઓછા છે, તો એ કેસમાં પણ બંને વચ્ચે ભેદભાવ થતો જોવા મળતો હોય છે. દેશમાં અમીર ગરીબ, છોકરા છોકરી, સાક્ષર અને નિરક્ષર, ભણેલ અને અભણ બંને વચ્ચે પણ ભેદભાવ થતો જોવા મળતો હોય છે. શહેરી અને ગ્રામીણ, આ વસ્તુ પણ તમે જોઈ હશે. શહેરનો વ્યક્તિ ગામડાને નિમ્ન કક્ષાનું સમજતો હોય છે, તો એમની વચ્ચે પણ ભેદભાવ જોવા મળતો હોય છે. જ્ઞાતિ એટલે કે જાતિ આધારિત ભેદભાવ તો હોય જ છે. પ્રારંભિક સમાજ રચનામાં વ્યવસાય આધારિત વર્ણ વ્યવસ્થા હતી કે કોઈ મજૂર વર્ગ છે, કોઈ કારીગર વર્ગ છે, એ રીતના તમે જે કામ કરો છો એના આધારે જ તમને એક પર્ટિક્યુલર વર્ણની અંદર રાખવામાં આવતા. જેમ કે સુથાર છે તો લાકડાઓનું કામકાજ કરતા હતા, કુંભાર છે તો માટીના વાસણો બનાવવાનું. તો આ શું હતું? વર્ણ પર આધારિત, વ્યવસાય પર આધારિત વ્યવસ્થા હતી. કેટલાક સમુદાયો આ કારણે આર્થિક સામાજિક રીતે પછાત રહી જવા પામ્યા હતા. એના લીધે અમુક લોકો પૈસાની બાબતમાં, સમૃદ્ધિની બાબતમાં પછાત રહી ગયા. આથી જ્ઞાતિ આધારિત ભેદભાવ ઉદ્ભવ્યા. એટલે જે પૈસાવાળા લોકો હતા તેમણે પોતાની જાતિને ઉચ્ચ જાતિના લોકો કહેવાનું શરૂ કરી દીધું અને ઓછા પૈસા છે એ લોકો નિમ્ન જાતિના લોકો છે તેવું કહેવાનું ચાલુ કરી દીધું. ખાસ કરીને સાક્ષર લોકો વધુ આવક પ્રાપ્ત કરે છે, જેથી ભણેલા લોકોનું જીવન ધોરણ કેવું જોવા મળે છે? ઊંચું. તમે ગામડાની અંદર જોતા હશો કે લોકો મજૂરી કરતા હશે, તેમના કપડાં પણ વ્યવસ્થિત નહીં હોય, ઘર પણ સારું નહીં હોય, બાળકોની પણ એવી જ હાલત હશે, બરાબર, સાફ સફાઈની પણ એવી જ હાલત હશે. અને એ જ ગામની અંદર કોઈ વ્યક્તિ છે જે શહેરમાં નોકરી કરવા જતો હશે કે પછી કોઈક બિઝનેસ એવો કરી રહ્યો હશે કે જ્યાંથી તેને વધારે આવક આવતી હશે, તો શું હશે? સારું એવું ઘર હશે, ગાડી હશે, સારા કપડાં પહેરતો હશે, સમાજની અંદર લોકો એને માન આપતા હશે, કારણ કે એની પાસે પૈસા છે. સમાજમાં તેઓ મોભાનું સ્થાન ધરાવે છે. સાક્ષર અને નિરક્ષર વ્યક્તિના ભેદભાવ પણ ઊભા થાય છે. ભણેલો વ્યક્તિ આગળ વધી જાય છે અને અભણ વ્યક્તિ પાછળ રહી જાય છે. આપણા દેશમાં ગામડાની અને ગ્રામીણ લોકોની સંખ્યા વધુ છે. ભારતની અંદર શું છે? ગામડાઓ વધુ માત્રામાં છે. શહેર ક્યારે બને છે? ગામડાઓ મળીને જ શહેર બનતું હોય છે.
શહેરી લોકોનું પ્રમાણ કેવું છે? ઓછું છે. ગ્રામીણ અને શહેરી લોકોના જીવન ધોરણમાં મોટો તફાવત હોવાના કારણે ભેદભાવ ઊભો થાય છે. જો સાચી રીતે જોઈએ તો શહેર કઈ રીતના બને છે? સિંધુ સભ્યતામાં આપણે જોઈ ગયા, ગામડાની અંદર લોકો ખેતી કરે છે, બરોબર? કે કુદરતમાંથી મળતી વસ્તુઓ એકઠી કરે છે, જંગલમાંથી લાકડા કાપતા હોય, કંઈ બી કામ કરતા હોય છે. એની અંદર તેમને જરૂર છે એટલું રાખી અને બીજું વેચે છે. ક્યાં? માર્કેટમાં. અને માર્કેટ ક્યાં હોય છે? શહેરની અંદર બજાર હોય છે, ત્યાં વેચે છે. તો શહેરના લોકો પોતે જે પૈસા કમાતા હોય છે નોકરી કરીને, એમાંથી જ ગામડાના લોકો ત્યાં જે વસ્તુઓ વેચે છે તે ખરીદતા હોય છે. ગામડાના લોકો જો બધી જ વસ્તુ અનાજ પકવીને પોતાની પાસે રાખે, દૂધ પણ ડેરીએ ભરાવે નહીં, પોતાની જોડે જ રાખે અને પોતે જ ઉપયોગ કરે, તો શહેરના લોકો શહેરમાં જેવી કે રહી શકે નહીં. આ વસ્તુ શહેરના લોકો સમજતા નથી. એના લીધે તેમની પાસે પૈસા હોવાના લીધે ગામડાના લોકો સાથે ભેદભાવ થતો જોવા મળે છે. દેશની આઝાદી પછી દેશના બંધારણમાં સમાનતાના અધિકારને સ્થાન મળતા અસ્પૃશ્યતા નાબૂદ કરી દેવામાં આવી છે. અસ્પૃશ્યતા એટલે અમુક જાતિના લોકોને અડવું જોઈએ નહીં એ વસ્તુ. સમાનતાના અધિકારથી સૌને રાષ્ટ્રમાં સમાન તક, ન્યાય અને દરજ્જો પ્રાપ્ત થાય છે. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો છે. તમે જુઓ કે સરકારી શાળાઓ છે જ્યાં તમે ધોરણ 12 સુધીનું શિક્ષણ મફતમાં લઈ શકો છો, જેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. લોકોના સામૂહિક વિકાસ માટે ગ્રામીણ સડકો એટલે કે રસ્તાઓ, ગામડાની અંદર દવાખાનું પણ હોય છે સરકારી, વીજળી, પીવાના પાણીની સુવિધા જેવી પાયાની સુવિધાઓ સરકારે વધારી છે. સ્ત્રીને સમાજમાં માન સન્માન મળે તે માટે સરકારશ્રી બંધારણીય જોગવાઈ અનુસાર સ્ત્રીઓને સમાન તક આપે છે. છોકરીઓને તમે જુઓ ઘણી બધી બાબતો લાભ તરીકે મળતી રહે છે, જેથી તેઓ જીવનમાં આગળ વધી શકે. લોકો પોતાના ધર્મનું પાલન કરે, પોતાની ભાષા બોલી શકે, પોતાના તહેવારો ઉજવી શકે, એ પ્રકારની સ્વતંત્રતાઓ મળવાના કારણે આઝાદી પછીના વર્ષોમાં ભેદભાવમાં શું થયું છે? ઘટાડો થયો છે. ચોક્કસ જાતિના લોકો માટે ગ્રામ પંચાયતથી સંસદ સુધીની ચૂંટણીમાં કેટલીક બેઠક કેવી છે? અનામત છે. જેમ કે ગામની અંદર જે એસસી એસટી કોમના લોકો હોય છે, બરાબર, જેઓ આર્થિક રીતે પછાત છે, જમીન નથી, મજૂરી કરીને જીવે છે, તેમના માટે પંચાયતની અંદર સરપંચની ચૂંટણીમાં, નગરપાલિકામાં બધે જ કેટલીક સીટો, ઇવન સરકારી નોકરીઓની અંદર પણ શું છે? અનામત છે.
નોકરીઓમાં પણ આ બાબત ધ્યાનમાં રાખવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલો હોય છે, ફ્રીમાં શિષ્યવૃત્તિઓ મળતી હોય છે. તમે જુઓ, એસસી એસટીના લોકો કોઈપણ જગ્યાએ સ્કોલરશીપ મેળવીને ભણી શકે છે, ખુદના પૈસા ખર્ચવાની જરૂર નથી પડતી. આર્થિક સહાયની યોજનાઓ અમલમાં આવી, જેથી સામાજિક, આર્થિક અને રાજકીય તથા સાંસ્કૃતિક ક્ષેત્રે સૌને આગળ વધવાની તકો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદ છે છોકરા છોકરી અંગેના ભેદભાવ. ભારત જ નહીં, વિશ્વના કોઈપણ રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસમાં માનવ સંસાધન તરીકે સ્ત્રીઓની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. જો સ્ત્રી ના હોય તો સંસાર આગળ વધી શકે જ નહીં. સ્ત્રી પુરુષની જૈવિક ભિન્નતાની સાથે સામાજિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી છોકરીઓના ઉછેરમાં ભેદભાવ હોવાથી બંનેનો વિકાસ પણ કેવો હોય છે? અલગ થાય છે. છોકરી સાથે અન્યાય થાય છે. નાનપણથી જ તેને ઘરનું કામ કરાવવામાં આવે છે, છોકરાને ભણાવવામાં આવે છે. છોકરો બહાર જેમ ઈચ્છે તેમ ફરી શકે છે, નવા કપડાં પહેરી શકે છે, જે ધારે તે કરી શકે છે. જ્યારે છોકરીને ઘરની ચાર દિવાલની વચ્ચે રહીને ઘરનું કામ કરવાનું કહેવામાં આવે છે. થોડું ઘણું ભણાવીને ત્યારબાદ પરણાવી દેવામાં આવે છે. તો આ બધી વસ્તુઓ જોવા મળે છે, જેના લીધે છોકરીઓ પાછળ રહી જાય છે. આજે પણ મોટા ભાગના કુટુંબોમાં મહિલા ઘરકામ કરે છે, રસોઈ બનાવે છે અને છોકરાઓ પણ મોટા કરે છે. સ્ત્રીઓને કુટુંબ વિષયક કોઈ નિર્ણય લેવાની સત્તા નથી, બરોબર? કંઈ પણ નિર્ણય લેવાનો છે તો એ પુરુષ લેતો હોય છે કુટુંબની અંદર. આરોગ્યની અપૂરતી દેખભાળ, શિક્ષણ અને આર્થિક અધિકારોથી દીકરીઓને શું હોય છે? વંચિત રાખવામાં આવે છે. કપડામાં, રમતોમાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવા, વિચાર અને વ્યવહારમાં પણ છોકરીઓ સાથે ભેદભાવ થાય છે. આગળ આપણે જોઈ ગયા, બરાબર? છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેમના બાળ લગ્ન થાય છે. પડદા પ્રથા, પડદામાં રહેવું જોઈએ. મુસ્લિમ સમાજની અંદર તમે આ વસ્તુ જોતા હશો. ઇવન હિન્દુ સમાજની અંદર પણ લાજ કાઢવાની પ્રથા છે, દહેજ આપવું પડે છે અને અન્ય કુરિવાજોનો ભોગ બને છે. પરણાવતી વખતે દીકરીને તેના માતા પિતા તરફથી જમાઈને ઘણા બધા સંપત્તિ આપવી પડે છે યા તો અલગ અલગ વસ્તુઓ આપવી પડે છે, જેને આપણે દહેજ કહીએ છીએ. નહીં તો તેને સારા ઘરે લગ્ન થતા નથી. મતલબ પૈસાવાળા કે નોકરીવાળા ઘરે લગ્ન કરવા હોય તો શું કરવું પડે છે? દહેજ આપવું પડે છે. તો આ બધી બાબતો જોવા મળે છે. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બને છે. જો જ્યારે સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય છે તો આમ તો ટેસ્ટ આરે અલાઉડ નથી, પરંતુ ટેસ્ટની મદદથી જાણી શકાય છે કે છોકરો થશે કે છોકરી. ઘણા લોકો છોકરો ઈચ્છતા હોય છે, તો છોકરી જો છે પેટની અંદર તો તેને અંદર જ મારી નાખવામાં આવે છે, જેને સ્ત્રી ભ્રૂણ હત્યા કહે છે, જે ગેરકાયદેસર છે. તેમ છતાં ઘણી બધી જગ્યાએ આવું થતું જોવા મળે છે.
વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓનું અલ્પ પ્રમાણ, ઓછું પ્રમાણ સ્ત્રી પુરુષનો ભેદભાવ સ્પષ્ટ કરે છે. નોકરીની અંદર, ઉચ્ચ શિક્ષણની અંદર, ઇવન સમાજની અંદર, રાજકીય પોસ્ટ છે કે કોઈ પણ બાબતો છે, જ્યાં સ્ત્રીઓ આપણને કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. જોકે સમાજમાં જાગૃતિ અને શિક્ષણનો વ્યાપ વધવા સાથે આ ભેદભાવો ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે. ત્યારબાદ કેટલીક બાબતો છે જાણવા જેવી, લેટ્સ એ પણ જોઈ લઈએ. 1992માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. ગરીબ મહિલાઓ સહેલાઈથી ન્યાય મેળવી શકે તે માટે નારી અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. મહિલાઓની સમસ્યાના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના થઈ છે. દેશમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધે તે માટે સમાજ અને સરકાર બંને પ્રયાસ કરે છે. છોકરીઓ આગળ વધે તે માટે તેમને પૈસા અને વિવિધ લાભો પણ આપવામાં આવી રહ્યા છે. કુટુંબની માલ મિલકતમાં સરખો હિસ્સો મળે એ માટે કાયદા પણ છે, બરાબર? છોકરાને જેટલા મિલકતના પૈસા મળે તેટલા જ છોકરીને પણ મળવા જોઈએ એવા પણ કાયદાઓ બની રહ્યા છે. બાળ લગ્ન, દહેજ પ્રથા, સ્ત્રી ભ્રૂણ હત્યા, આ બધું અટકાવવા માટે પણ કડક કાયદાઓ છે, બરોબર? એક ઉંમર નક્કી કરેલી છે, એ ઉંમરે જ છોકરીના લગ્ન થવા જોઈએ. તેમ છતાં નાની ઉંમરે પણ લગ્ન થઈ રહ્યા છે આજે પણ. દહેજ પણ હજુ પણ લેવરાઈ રહ્યું છે. ભ્રૂણ હત્યાઓ આપણી જાણ બહાર થતી હોય છે અને ઘણીવાર ન્યૂઝમાં બહાર પણ આવતું હોય છે. દેશમાં મહિલાઓને સમાન દરજ્જો, શિક્ષણ અને સલામતી પ્રાપ્ત થાય તે માટે 1980થી અનેક કાર્યક્રમો અમલમાં મુકાયા છે. તો આ ચેપ્ટર હતું વિવિધતામાં એકતા. આગળના ચેપ્ટર ફરીથી જોઈશું, પછી જોઈશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.